પ્રસન્ન માટે તમે કે ફોન કરું છું, કેવું છે એમ કે.
હમ ક્યાં ગામ છે?
હા, હું ડભોઈથી બોલું માલિક.
શું ગામ?
ડભોઈ ડભોઈ.
ધાબુઈ.
હા, વડોદરાની સાઈડ પર.
વડોદરાની સાઈડ પર, એટલે જિલ્લો કયો લાગુ પડે?
વડોદરા વડોદરા જિલ્લો લાગે.
તાલુકો?
તાલુકો આ પેલું એ આ બડોલી.
બરોડી.
હા, બોડોલી.
હમ બરોડી, હા.
હા,
કોનું કરવાનું છે?
મારું મારું ખુદે હું ખુદે છું.
તમારું નામ?
રમેશભાઈ પ્રજાપતિ.
રમેશભાઈ પ્રજાપતિ.
હમ ડભોઈ.
કેટલી ઉંમર કેટલી?
ઉંમર આપણી બેતાલીસ.
બેતાલીસ વર્ષ.
હમ.
પેલા લગ્ન છે, સગાઈ?
લગ્ન તો કરેલા હતા પણ પંદર વર્ષ રહી ને પછી ભાગીને જઈ બે સોરા નાખી દઈને.
લગ્ન થઈ ગયા તા?
લગ્ન થઈ ગયેલા છે. મારે બે, મારા જોડે બે બચ્ચા છે નાના નાના.
હા.
એ હાસવા પૂરતા તો આપણે કામ કરવાનું છે. ઘર બાર ખુલ્લું રહે, વ્યવહાર પાણી હાસવી લે, એના માટે આપણે કરવું છે.
હમ હમ
ખ્યાલ આવ્યો સાહેબ?
હા, કામ.
એના માટે આપણે આપણે કારણ કે એક ખાવા પીવાથી આપણને તકલીફ પડતી હોય, આપણે કોઈ કરેલું ના હોય ને કોઈ દાડો, તો હવે બધું ધંધો કરો કે આ ઘરનું કામ કરો કે છોકરાને હાંસવો, એવું બધા થાકી જવાય એમ.
હમ હમ
તો આપણે કંઈ શોખ મોજ શોખ મોજ માટે નહીં કરવાનું. આપણે આ તો ઘરનું બહારનું હાંસવી લે બહુ ને છોકરાને હાંસવી લે એના માટે.
હમ
ના, આપણે તો છૂટું કરેલું હોય, કોઈ વિધવા હોય એના માટે એ એવી હોય તો આપણે કરી દેવાનું.
તમારા બેબી ને બાબો બે છે ને?
હા, છોકરી છોકરા બે છે સાહેબ.
ઓહો, તો ઈ કેમ જતી રહી મૂકીને?
એ બધા હવે સાહેબ હું વાત કરું તમને, એ બધા એવા જ હોય ને, એટલે એમને કંઈ કારું ટોરું હોય તો કે આપણને કંઈ કહેવા ના બે એવું.
હમ હમ એટલે તમારા જ સમાજમાં કર્યું તું?
અમારા સમાજમાં જ હતું.
તમારા સમાજમાં કર્યું તું?
હા, પ્રજાપતિ સમાજમાં જ.
હમ તો એને શું પ્રોબ્લેમ પડ્યો એટલો બધો?
એ બધા જવા દો ને હવે, કંઈક ખાતી પીતી એના ખાતો નહીં આવડ્યું એટલે બધું એવું એમ. મારે ઘર બહાર બધું ઘરનું છે ડભોઈમાં.
હમ હમ
એટલે એવું કોઈ હોય તો મને કોલ કરો.
હમ તમારી
મારે તો હા
એટલે ઘરના મકાન છે?
હા, મારા ઘરનો મકાન તો પોતાનું છે.
જમીન છે?
છે ને, બધું છે. રાજસ્થાન છે, હું ડભોઈ રહું છું.
રાજસ્થાન છે.
હા,
કેટલી જમીન છે?
જમીન તો છે જ આપણે તો ઓછામાં ઓછી. હા, અમે પણ પાંચ ભાઈ ભેગા છો હો પણ.
હા હા હા
એટલે બધું કુટુંબ હોય ને ભાઈ ભાઈયારું,
હા હા.
એટલે બધું ભેગું હોય એમ. હજી કંઈ અમારે વોટેવાર નહીં કર્યો, બધું ભેગું જ ચાલે વર્ષોથી.
હમ
અમારે સંબંધ સારા એટલે વર્ષોથી ભેગું ચાલે સાહેબ એવું.
હમ
એવું અમારે કંઈ કુટાળા ને ઝઘડા ફગડા એવું અમારે અમન કરતોય નહીં આવડતું એમ.
હા હા.
આ તો યુટ્યુબમાં જોયો ને હવે બેઠો બેઠો તો યાદ આવી, ચલો મેં કે હરેશભાઈના નંબર કરું છું, જે થાય તો આપણા નસીબની વાત, બીજું કા.
નહીં, સારું કહેવાય ને ભાઈ, સારું કહેવાય ને. ફોન કર્યો એટલા માટે.
હા, કોલ કોલ તો કરું મેં કે જેવો હા કે ના જવાબ તો મળશે જ ને.
ના, મળી જશે, થઈ જશે, એવું કઈ નથી.
એવું કંઈ હોય તો આવી રીતે કોલ કરજો.
હા.
જો તો હું તો શું કહું છું સાહેબ તમને, જો તો આપણે તો પેલી ઓપરેશન વાળી હોય કે તો બી ચાલશે આપણે તો.
હમ.
ખ્યાલ આવે સાહેબ, તમે ખોટું તો ના લગાડતા ને?
શું?
ઓપરેશન વાળું કીધું તો કંઈ ખોટું તો ના લગાડતા ને તમે?
ના ના, એમાં શું ખોટું મારે લગાડવાનું?
હા, કેમ કે આપણે કઈ વસ્તાની કોઈ જરૂર છે નહીં.
ના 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 ના, એવું કશું નથી.
ને હા, ને એવું તો
મારે ખોટું લગાડવાનું કેવું આવે તો તમારે સમજી લો તો લગ્ન કરાવીને તમારે જીવન સાથી તમારે આગળ હલાવવાનું છે.
હા, બસ બસ, હવે તમે સમજી ગયા. એ તો પછી
એમાં મારે કશું ખોટું લગાડીને શું કરવું?
ના, એ પછી હવે કઈ બધું માયલી વસ્તુ કઈ ના કહેવાય, એ તો થવાનું જ.
હા હા હા.
ખ્યાલ આવ્યો સાહેબ તમને?
આપણે કયા સમાજમાં કરવું તમારે?
આપણે તો તમે કે એટલે બધી અલગ અલગ મળે છે, આપણે અમારે સમાજની મળે તો મળી જાય.
હમ.
પ્રજાપતિ સમાજ.
પ્રજાપતિ સમાજ તો ના હોય, અલગ અલગ સમાજ ના હોય.
હા, તો કઈ વાંધો નહીં, કોઈ બીજી હોય તો બીજી, આપણે તો ઘર સંસાર જોજે.
હા, એટલા માટે જ કહો ને.
હા, આપણે ઘર સંસાર, પાછો મને બીજી વાર ફરી વાર મને ધોકો ના આપે એવું.
હમ.
ખ્યાલ આવ્યો સાહેબ?
હા, એ તો બરોબર છે.
બીજું કઈ પછી કે એક તો થા એક તો હવે એક ને બે તો થતા આવે કોઈને, પણ ત્રીજું ને બીજું થાય એટલે પણ આપણે અઘરું પડે.
હા, એ તો બરોબર છે.
ખ્યાલ આવે ને સાહેબ?
તમે અત્યારે કામ શું કરો?
અમારે સાબુર કંપનીમાં હું નોકરી કરું.
સાબુન કંપનીમાં નોકરી કરો?
હા.
કેટલો પગાર કેટલો છે તમારો?
પગાર તો છે આપણે બાર હજાર.
બાર હજાર.
અને પાછું હું પાછો મારે સાઈડ પર ધંધો કરું ને, ટેમ્પો છે મારા જોડે, અતુલ શક્તિ ટેમ્પો આવે ને.
તો અત્યારે પરિવારમાં ત્યાં કોણ કોણ રહીશ?
હું ને મારા બે છોકરા, છોકરી છોકરો.
મોટા છોકરા છે?
મોટો એટલે નવમામાં ભણે છોકરો અને સાતમી ભણે છોકરી.
હો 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 હો.
ખ્યાલ આવ્યો સાહેબ? હું બધું ચોખ્ખું જ બોલેલી, હું કંઈ ખોટું નહીં બોલતો હો સાહેબ.
હા, એ તો બરોબર છે.
<laughs> કેમ કે એ તો પછી પછી શું છે, પછી જૂટાડવું ખોટું બોલાય એમ.
અને હા, અને જમવા કરવાનું શું કરો?
હા,
જમવાનું શું કરો?
મતલબ
મતલબ જમવા બમવાનું સાંજે શું કરો?
એ તો ઘેરે મેસ બનાવો ને, મેં બધું આવડે જ છે મને.
હા, તો તો વાંધો નહીં.
એ તો બધું જ ઓલ એન્ડ, જે આજે કંટાળો આવે એના માટે, બાકી તો મને બધું જ આવડે છે.
હા, એ તો બરોબર છે.
કેમ કે આખો દાડો હવે આખી દુનિયામાં ભટકેલો આવો ને ઘરે આવો ને આરામ ના મળે તો પછી શું કામનું એવું.
હા, એ તો બરોબર જ છે.
ખ્યાલ આવ્યો સાહેબ?
હમ.
આ નંબર છે, જો કોઈ ફોટું ફોટું હે તો મોકલજો, કોઈને જોડે વાત કરવી હોય તો કે ભાઈ આ માણસ છે.
હમ, આ તમારો નંબર છે ને?
હા, એ જ એ જ નંબર હો સાહેબ.
હમ તમારું નામ શું કીધું પેલા બોલો તો?
રમેશભાઈ પ્રજાપતિ ડભોઈ.
રમેશભાઈ પ્રજાપતિ ડભોરી.
હા, આપ કઈથી બોલો સાહેબ?
હું અમદાવાદથી બોલું સાહેબ.
અમદાવાદથી, બરોબર. અમદાવાદ તો મારા ઢગલા સંબંધી છે.
તમારી તમારી ઉંમર કેટલી કીધી?
બરોબર.
બેતાલીસ વર્ષ.
બેતાલીસ બેતાલીસ ચાલુ છે મતલબ મેં એમ.
હમ
એકતાલીસ પૂરી એવી બેતાલીસ ચાલે છે એમ.
હા, ગામનું નામ કયું કીધું તું?
હા, ડભોઈ.
ઢબુરી.
ડભોઈ ડભોઈ, ડભોડી નહીં, ડભોઈ.
ઢબુઈ, હા, ઓકે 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 સારું.
હા, અને રાજસ્થાનના જિલ્લા સિલોઈમાં, રાજસ્થાન આલીવાડા.
ઓકે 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 તમારો ફોટો મોકલજો, એટલે શું છે અમારે બતાવવા થાય.
અને એવું કે
હા, કેમ કે વ્યવસ્થિત ફોટો હોય તો.
ઓકે, એટલે પાસપોર્ટ ફોટો મોકલું કે પછી હારા હારા પેલા લગ્ન પર્સન મેલા મોકલું?
હા, નહીં, તમારો કંઈક વ્યવસ્થિત ફોટો હોય મોકલી દઈશ.
એટલે લગ્ન પર્સન મેલું મોકલું કે પાસપોર્ટ ફોટો મોકલું એમ કહું.
પાસપોર્ટ ફોટો ના મોકલતા, તમારો લગ્ન પછી ગમે તે મોકલી દો ને, ચાલશે.
સારું સારું, તો એ તો પછી હોજે મોકલાવું તો હો ને.
એ સારું સારું.
હો ને, આ નંબર તમારો છે ને સાહેબ?
હા, મારો જ નંબર છે.
આપણું નામ હરીશભાઈ?
હરીશભાઈ, હા.
ઓકે ઓકે, આ તમે યુટ્યુબ જોયું ને એટલે મેં કીધું કરી લઉં, ચલો ને કેવું થાય મેં કીધું.
હા, ના, આપણે તો સાહેબ બધાય વરણના કામ કરીએ છીએ.
હા
અઢારે અઢાર વરણના કામ કરીએ છીએ.
હા હા
આહિર છે, કોઈ દલિત છે, કોઈ પ્રજાપતિ છે, કોઈ કોળી સમાજ, બધે સમાજના આપણે કામ કરીએ છીએ.
હા હા, બરાબર બરાબર.
બરાબર. અને આપણે કોઈ ફી નથી.
એવું છે.
હા, એક રૂપિયો આપણે ફી નથી. કોઈ પણ પૈસા પૈસા આપણે
તે તો પણ સાહેબ, તે તો સાહેબ તમારા ભગ હું તો ભગવાન માનું તમને, ભગવાન.
એમાં એવું છે કે આપણે કોઈના પૈસા લેતા નથી.
ના, તો આ સેવા તમારી બહુ એમ લાખ રૂપિયાની વસ્તુ હે.
હા હા, અને કોઈ એમ કે ફોન કરી તમને કે પૈસા આપો તો મને કોલ પેલા કરજો.
હા હા, મતલબ?
મતલબ કોઈ સામેવાળા બેન કે તો કોઈ વ્યક્તિ કે તમને, કેમ કે તમારો નંબર આવતો હોય, તમારો નંબર ફરતો હોય, એટલા માટે કોઈ સામેવાળા પાત્ર કોઈ માણસ કે પૈસાનું તો મને કોલ, મને ફોન આપ, નંબર આપી દેજો સામેવાળાનું.
હા હા, બરાબર. હા હા, એટલે પૈસા મને આપો ને હું લગ્ન કરાવું એવું એવું કહે કોઈ તો એમ ને?
હા, એવું કોઈ એવું કોઈ વ્યક્તિ કહે તો.
એવા તો ઘણા બધા પડ્યા, પણ હું તો ના જ પાડું, હું પૈસા વાળું નહીં કરતો સાહેબ.
હા, એટલા માટે કેમ કે આપણે ફ્રી સેવા છે, આપણે તમારા લગ્ન થઈ જાય એને માટે આપણે દુઆ મળે એટલા માટે કરીએ સાહેબ.
હા હા હા. ને સાહેબ બીજી વાત એક વાત કહું તમને, એક કાલે જ, હજી કાલે કાલની જ વાત છે, કાલે એક જણનો ફોન આવ્યો હતો.
ઓહો.
મને કે હું કે પહેલાં કે પૈસા લેવા આવો ને પછી કરો. મેં કે મારે પૈસા ને આપવાના જ નહીં, કરવું નહીં મારે, મેં કીધું.
હમ નહીં નહીં, એવું નહીં કરવાની.
એવું કંઈ ઢીલો, એટલે ઢીલો ઢટ પડી ગયો પછી.
ના, એવું નહીં કરવાનું સાહેબ,
હા, ને જ કરવાનો, એટલે મને ખબર છે સાહેબ.
નહીં કરો એવું, એવું નહીં કરવાનું. કોઈક સારું પાત્ર જો મળી જશે એટલે તમને કોલ કરીશ પેલા હો.
હા હા, વાંધો નહીં હો સાહેબ, તમારા ભગવાન ખૂબ ખૂબ આભાર છે તમારો. હા, હાલ આટલા મેં ફોન કર્યા પણ આ તમે મને પ્રેમથી જવાબ મને જોરદાર આપ્યો હવે.
એ સારું સારું, હાલો. ના સાહેબ, આપણે પ્રેમથી આપણે બેઠા છીએ, સમાજ સેવા કરવા માટે બેઠા છીએ, તો પ્રેમથી જવાબ દેવો જ પડે.
ભલે ભલે, તો મારા છોકરાનો તમને આશીર્વાદ મળશે.
હા, એટલા માટે બધે આપણે બધે માટે બેના છીએ અને બધે ગમે એવા સમ વાત કરતા હોય, બરાબર, કોઈ ઉલટી વાતે કરતા હોય, પણ આપણે શું છે, સીધો જવાબ આપવાનો.
હા હા, બસ બસ બસ. આપણું નામ શું છે સાહેબ?
મારું નામ મારું નામ હરેશભાઈ.
મહેશભાઈ? અરે હરેશભાઈ, સોરી હો સાહેબ. અને આપ કઈ રહો છો? બળો અમદાવાદ ને?
હા, અમદાવાદ અમદાવાદ
અમદાવાદ કઈ જગ્યાએ રહો છો સાહેબ?
અમદાવાદ સરખેજમાં.
સરખેજ. આપણે રાયપુર ખરું ને, રાયપુર ભજીયાવાળા, એ બાજુ બધા અમારા ટોટલી સભા.
હા હા હા,
તો કોઈ પણ ને કહેજો રમેશ પ્રજાપતિ કોણ હે, તો તમને તૈયારીમાં જ બી કહેશે.
Okay okay okay.
હા, તો આ નંબર હું કોલ કરી રાખું સાહેબ.
એ સારું, આમાં એક ફોટો મોકલી દેજો સાહેબ.
ભલે ભલે, હું હોજે મોકલાવી દઈ હો ને.
એ સારું, એ જલ્દી મોકલી દેજો, એટલે શું છે મને મગજમાં રહી જાય.
હોજે હોજે મોકલી દઈ કોઈ બી હિસાબથી.
એ સારું, હાલો,
હા સાહેબ, ચલો, જય માતાજી.
જય માતાજી.
હરિઓમ.